મંદિરમાં દૂધ ચડાવવા જાઓ. ચાર વસ્તુ એવી છે કે જે વર્જ્ય જ છે. સૌથી પહેલા નંબરની અંદર ત્રાંબાના કળશમાં ક્યારે પણ દૂધ શિવજીને ચડાવવું ના જોઈએ, નિષેધ બતાવ્યો છે. કારણ કે ત્રાંબાના કળશમાં ભરેલું દૂધ એ મદિરા બની જાય છે સાહેબ. ક્યારે પણ આપણી પાસે હોય કે ના હોય, કોઈ દિવસ ત્રાંબાના કળશમાં દૂધ ચડાવવું ના જોઈએ. પણ અત્યારના સમયમાં કહેવાય છે ને, એક ઘેટું જ્યાં જાય ને એ બધા ઘેટા જાય, પછી ગોવાળીઓ હોય કે ના હોય. આપણી ભાષામાં ગાડડીયો પ્રવાહ થઈ ગયો છે. ઘણી બધી વસ્તુઓ સાહેબ એવી છે કે ગાડડિયા પ્રવાહમાં આપણે ઘણા બધા અપરાધ કરી નાખીએ છીએ. ઘણો બધો સમય આપણે દોષમાં જીવી લઈએ છીએ. આપણને ઘણી બધી વસ્તુ ખબર જ નથી હોતી ને આપણે કરવા લાગીએ. પછી લગ્ન પ્રસંગ હોય, સત્યનારાયણની કથા હોય, રાંદલ તેડ્યા હોય કે કાંઈ પણ પૂજા પાઠ આપણા ઘરમાં આપણા પ્રસંગ હોય, આપણે ક્યારે આપણે અત્યારે શાસ્ત્રીજી આવે પૂજા કરાવે, પણ કોઈ દિવસ આપણે પૂછતા નથી કે આ મને ખબર નથી પડતી કે આ કેવી રીતે કરાય. કોઈ દિવસ આપણા મનમાં પ્રશ્ન નથી આવતો. ભૂલ અહીંયા છે. ગાડડિયા પ્રવાહમાં આપણે દોડવા જ લાગીએ, દોડવા જ લાગીએ, દોડવા જ લાગીએ અને પછી હલવાઈએ એટલે શાસ્ત્રીજીને પકડીએ કે હવે બચાવો, હવે કાઢવામાંથી. પણ આ વસ્તુ પહેલા કરવાની જરૂર હતી. આપણે માત્ર ને માત્ર ધર્મને આપણી બુદ્ધિ અનુસાર ચલાવીએ છીએ, પણ આપણી બુદ્ધિ ધર્મ તરફ આપણે વાળતા નથી. જ્યારે બેનો કોઈ યજ્ઞમાં, કોઈ જગ્યાએ ઘરમાં લગ્ન પ્રસંગ હોય, આમંત્રણ આપ્યું હોય, તો બહેનો બહુ રાજી થઈ અને ઘીની વાટકી ભરીને જાય. જાય ને, વાટકી ભરીને જાઓ, જ્યાં ઘીની તપેલી હોય અથવા યજ્ઞ ચાલતો હોય તો યજ્ઞમાં આપણે ઘી હોમી દઈએ, બરાબર છે.
પણ આપણી ટેવ બીજી ખરાબ છે કે આપણે એ વાટકી બીજા હાથે પકડી અને આંગળીથી લૂસીને બધું ઘી નિતારી દઈએ. પણ સાહેબ, એ પણ શાસ્ત્રમાં નિષેધ બતાવ્યો છે કે કોઈ દિવસ આંગળીને સ્પર્શ થયેલું ઘી દેવને સ્પર્શ થતું નથી, એને ચડતું જ નથી. અને જે ચડાવે છે એ દોષનો ભાગીદાર બને છે. માટે ક્યારે પણ આપણે ઘીનો દીવો લઈને જઈએ ને તો કોઈ દિવસ આંગળીથી લૂસીને બધું નિતારીને નાખી ના દેવું. ત્રીજા નંબરની અંદર, અને બહેનોની તો સાહેબ ટેવ હોય, ખરેખર ખોટું નહીં બોલવું વ્યાસપીઠ ઉપરથી, કે આપણે એવું નહીં વિચારીએ કે શાસ્ત્રીજીને કહીએ કે ભાઈ તમે આ ગરમ થાય તો ઘડીક વાટકી અહીંયા રાખો, વાટકી કોક લઈ જાય, એ ચિંતા હોય ને પાછી 10 મિનિટમાં વાટકી ઉપડી જાય અને પાછી એની માટે રાખી હોય એક જ વાટકી, ગમે ત્યાં ઘી લઈને જવાનું હોય, ગમે ત્યાં દીવો કરવાનો તો એ જ વાટકી લઈને ગયા હોય.